આપણે ટીંડોરા બટેકાનું શાક બનાવવાનું છે. તો ટીંડોરા બટેકાનું શાક બનાવવા માટે 250 ટીંડોરા લીધા છે અને 3 આપણે બટેકા લીધા છે. તો આપણે એને સરસ પહેલાં ધોઈ લઈએ. આપણે બે પાણીએ ધોઈ લેવાના છે. આપણે હવે આને કટિંગ કરી નાખીશું. બે પાણીએ ધોઈ લીધા છે. આપણે બટેકાની સાલ ઉતારી લઈશું. આપણે હવે ટીંડોરાને કાપવાના છે. આપણે બે બાજુનો ભાગ કાઢી લેવાનો છે. પતલા પાડવાના છે એટલે જલ્દી સડી જાય. આપણે બધા ટીંડોરાને કટિંગ કરી લીધા છે. એકદમ લાંબા અને સરસ કટિંગ કર્યા છે બટેકા. આની અંદર આપણે પાણી એડ કરી દઈએ. હવે આપણે બટેકાને કટિંગ કરીશું. બટેકાને આપણે એ રીતે જ પટ્ટી પાડવાની છે. આપણે બટેકાનું કટિંગ સરસ કરી લીધું છે. હવે આપણે આનો વઘાર કરીશું. આપણે હવે ગેસને ચાલુ. આપણે એની અંદર 2 પાવડા તેલ એડ કરીશું. આપણે એની અંદર જીરાનો વઘાર કરીશું. આપણે એની અંદર લીલા મરચાંના ટુકડા એડ, આપણે હિંગ નાખીશું. પછી આપણે એની અંદર ટીંડોરા બટેટાને થોડોક ધીમો ગેસ કરી નાખીશું. આપણે એમાં હળદર નાખીશું. અડધી પોણી ચમચી ધાણા જીરું નાખીશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. થોડુંક અમથું આપણે ગળપણ નાખીશું. તમારે ગળપણ ખાય છે એટલે નાખ્યું છે, તમારે ગળપણ ખાતા હોય તો નાખજો. આપણે હવે એને ઢાંકી દઈશું. ધીમો ગેસ કરી અને 5 મિનિટ રહેવા દેવાનું છે. આપણે હવે શાકને જોઈ લઈશું. વાહ, સડી ગયું સરસ શાક. બફાણા શાકને એમ જોઈ લઈશું. આપણે થોડી વાર હજી રહેવા દઈશું. સેજ અમથું આપણે એની અંદર લાલ મરચું એડ કરીશું. આપણે હવે ઢાંકી દઈશું. આપણે તેલ બહાર નીકળી ગયું છે અને શાક આપણે સરસ બની ગયું છે. થઈ ગયું ને શાક એકદમ મસ્ત. આપણે ઉપર લીલા ધાણા એડ કરી આપણું શાક સરસ, ટીંડોરા બટેકાનું શાક સરસ તૈયાર છે. તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.